સાતમી તારીખે મોટું મતદાન કરી અને બધાને પોતાની ગાડીઓ રાખી અને વોટ ઘરે ને લાવી અને મતદાન કરવાનું રહેશે હું તમામ બધાને વિશ્વાસ આપું છું કે આપણે ગુલાબસિંહ સાહેબ પણ ભેગા છે એમને પણ અમને ગેરંટી આપી છે કે બેન તમારા માટે સજા હાજર રહેશે અને બેન માટે આપણે બે દિવસ તડકો વેઠવાનો છે પંદરમી તારીખ અને સાતમી તારીખ પછી પાંચ વર્ષ સજા બેન આપણા માટે તડકો વેઠીને આપવી પડશે એની ગેરંટી પણ હું તમને આપું છું જેથી કરી અને તમે બધા સાથે રહી અને મહેનત કરજો અને હું ઠાકોર સમાજ ને પણ કહું છું કે તમે ઘરે ઘરે જાજો તમારા અધિકાર છે મોગવાનો વોટ તમે બધાને આપ્યા છે અને તમે મોગી હેઠળ જઈને ઘરે ઘરે કહેજો કે અમારી બેનને વોટ આપો અમે તમને સદાય વોટ આપશું એ ઠાકોર સમાજ ને હું અપીલ કરું છું જય શ્રી નકલાંગ ભગવાન કી